મહેમાન, તમે તો ખાધા પર તો મોબાઈલમાં બેસી ગયા. શું જોવો છો?
કોમેડી જોવું Desi Hera Pheri વાળી.
કની હ?
જો આયા આ વિકુબા આયા, એ વિકુબા બૈરા માલી
હા હા, એવું કર્યું.
ડમરુભાઈ આલી બૈરા માલી ભૂ લઈને જોજો અમને.
જોરદાર આવતી કોમેડી નહીં?
એ આ કોમેડી તો એક નંબર તાન જો એ
એક નંબર. હા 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 હા, બરોબર. આ ડોહોપા જબરી કોમેડી કરી નહીં.
ડોહોપા તો વા ડોહોપા વાત જ છોડ દો તમે.
શું નામ છે યુવાનું?
એનું નામ ડમરુબા, ડમરુબા.
ડમરુભા. હા હા, તો મારે અમુક ચેનલ સબસ્ક્રાઈબ કરી જોવું પડશે. એમ હું તો મોબાઈલ નહીં મહેમાન માં જોડી તો લાવવું પડે નવો.
તાનું કરો તાર મોબાઈલ લાખો પર આ જોવાની મજા આવે જોવા શું એ એ એ જોજો અમને.
હા હા, અમાર તો એક મોબાઈલ છે, એમાં બૈરું લઈ લેશે એટલે પછી શું જોવાનું?
તમે ભાઈ રોના તમારે કંટાળાઓ નહીં પા
અને ઈવાની યાર પેલી એ જોવું છે, પેલી શું કહેવાય સિરિયલો આ નહીં આવતી બધી સિરિયલો, આ પેલી કોકિલા વાળી,
સિરિયલ કોકિલાની એ બધી જોવું, એ બધું ના જોવાનું આવે.
હા એ બધી જોવું છે. એટલે અમે તો મોબાઈલ હાથમાં આલીએ ના.
આ બધા આતા ત્યાં આવું જોવાનું હોય. જોવા એ જોવા એ એ એ
ના ના, સરસ બનાવ્યો વિડીયો યાર, જો. હા હા હા, મસ્ત બનાવ્યો વિડીયો.
તાને
હા હા, મારા નવો મોબાઈલ લાવવો પડે તાન તો લાવી દેવાનું. કોણ શું કહેવાનું તે પછી આ જોવા દસ.
લે કચા, એ મહેમાન ઊંઘવા જાય કે તું તો પછી આવીને વાતે વળ્યો છું તે.
હો, હું થોડો મહેમાનનું પકડી રહેશે ગુંગછા ના એવું એ વિડીયોમાં ભરવાના છે. તમે તો જઈને આયા,
આ ભૂંડે કાઢવા જતો હોય
હું આવ્યું હતી
આમાં ફરી આવી યાર, વાત દેતો નહીં.
તે તાર બાર બોધે ના
તાર તો બોધ્યા છે, પણ તો નહીં રવા દેતો. મારે બચ્ચો તો જન્મ થાય.
આ પેલું ઝાટકા મશીન કોક મેલવાના આવશે, એ મેલ્યું હોય તો.
ઝાટકા મશીન બધું મૂક્યું તો સારું હતું.
અને તમારે બત્તી બત્તી નહીં અંધારામાં બે આવું.
આમાં અંધારું તો બત્તી તો આ ફોનની હતી ચાલી બરોબર, પણ એટલે ખાટલા પાટલા પોતાના મહેમાન ઊંઘવાનું નહીં.
હા હાલ લાવ પોતરી દો હેડો તાર.
જમવાનું ખાટલા બાટલા તો પથારી આપણને.
હા લેતા
તમે જમવાનું બનાવ્યો ચીકા ના બનાવ્યા ગોટા બોટા તે ડબલે જા જવું પડશે મારે,
ડબલા જા જવું છે એમ?
ડબલે જા જવું પડશે ને તાઈ
હા, તે ડબલું તો એટલે કથા ખાટલો પથરાવાનું પછી રાખ, પણ આ મહેમાનો ડબલું જા લઈ જાય.
પણ એમ નહીં એ આ મહેમાન આવો કોક એટલે ગોટા ના બનાવવાના હોય.
હા,
ગોટા તો કાંઠા પર ગોટા આવું હું અમુ ત્યાં લાપસી હ, શીરો હ, મોહનથાળ હ, એવું જ બનાવવાનું હોય. તાને ગોટા તો ચીખા પૈ પેલું ચીખા હોય ને બસ
હા ખેમજી,
અલે આ કે
એ બધું મિક્સ થઈ જાય. હ
લાવો પોથરું ખાટલો હેડો.
અલે આ ડબલું જા લઈ જા કે મહેમાન નહીં યાર.
ડબલું જા જવું
અચ્છા ના રાડ કૂટું છે
તાન ડબલું તાર જઈએ.
જવું મહેમાન?
આ તો છે ના કપાત હોય છે.
ઉભા તાન ડબલું ભરતા તાન.
એ મહેમાન આખા પાસે મને ખબર પડી જઈ હતી. ઓહો, પણ
પણ એમને મહેમાને આટલી બધી સુવિધા આલી સરકારની, તમારે બનાવી દે, બનાવી ના દેવું પડે કાન.
ઓહો, અરે બનાવવાને પણ કરીએ છીએ એમ થોડું થોડું ટાઈમ થઈને વાત વાત ચાલુ છે. મારા પાયા પૂરો, આ પાયા નહીં પૂર્યા બાજુમાં આ ને પૂર્યા.
હેડો મહેમાન.
ભાવ ભાવ
તમે આ જી આવો ને આપડે ખુલ્લે આમ સવાય છે જબરદસ્ત.
ખુલ્લે આમ તો સાથ નહીં તમે પછી બીજું તો
હા, કશી ચિંતા કર્યા વગર લેતા જો.
જીયા અંતિ એમ આવીએ.
હમ આ મહેમાન છે ના કપાસ હતા રહી ગયા તાને પણ મને ખબર
મહેમાન થતા હતા
આ થાય
પડી જઈ હતી કે મહેમાન કોઈક તકલીફ છે.
એવું હતું તો પણ મને તો કીધું જ ના મહેમાન ને તો.
આ પેલા એમાં પેલા એમાં પૈ રસ રસ આવી ગયો તું.
પેલી કોમેન્ટ તો કોમેન્ટ તો
કોમેડીમાં
ઓવે,
તો શીરા પેઢી
આ Desi Hera Pheri કોમેડી
આ તમે Desi Hera Pheri જોવા દીધી હોય ને તો હજી કલાક ખેંચોત મહેમાન તાન.
એવું હતું.
તાન ઉપા તો બંધ કરાય
હા હા,
પણ આ બંધ કરે એટલે બધા પેલું હેડ્યું, સમજ્યા?
લેવા તાન કેમ જઈએ તો બોલું નહીં આયા લેવા તાન.
હા, હેડો મહેમાન હેડો. હા હા
સારું કરતા લેતા.
એ હા
હા હા શાંતિ આવી ને મિત્રો. કેટલા બાટલા પોથરો એટલા નહીં મેં તમે દેશી રાખી જોજો ને.
હા હા જોઈશું.
અમને હું આ ભૂત ભૂત તો પછી નહીં કોઈ કાન
ઓય ભૂત ને એવું તો ઘર શું ભૂતોનો તો એક મહેમાન.
ઘર શું.
ઓવે
હા ડબલું પકડ્યો લાવો તાન.
જો અરે આ મહેમાન શું કર્યું યાર?
જો તાન ડબલું તો નાખ ઓન કરી નથી કરી
ના કરી નથી. ઓય મો તો પકડી લઈને આવ્યો તો હું એ એ આ રીતના પકડી લઈને આવ્યો તો તમે અંધારામાં.
કરી તો જ દેવાની યાર તમે તાન બનાવવાનું બોલો તાન હેરો.
હા એડો હું ભરીને આવું. ઉભા
હાય હા ડબ્બા બનાવું કોમેડી વિડીયો. હાલ તો ભૂત તો હતું નહીં પાછું, હાલ તો ભૂત હતું નહીં. મેં મને કેટલા રહ્યા પેલા મહેમાન આયા આયા
હું થયું મહેમાન?
તમે મને શું પડવા જતા ઓય તો આવ્યું તું આવી જવું.
હું ના બેહાય હોય કણ હોય તો અમારે ગાળોમાં તૂટી જવાય હમણાં. હવારે હમણાં દણ ઉપર.
તમે ગામ તૂટું છે તૂટું છે બને હોય કે કોઈ આવ્યું તો અમને યા યા કાળું કાળું વસ્તુ આખરે તો આવી
ના ના મહેમાન તો થોડા આગા જવું પડે આપણે. હેડો. હા એ તો તમે શું કરતા હતા? મોબાઈલ જોતા હતા?
મોબાઈલ જોતો તો હું તો તાન
એ તો એવું લાગ્યું છે તમને. હેડો તો આગળ.
એવું આવ્યું જાય મને બી ગયો હું તો એટલે રહી ગયું કે હા કરતા પેલું હાથે કરતા કે પેલું એ આ બધ બનતો તાન
એ તો વસંતાન, એ તો તમે મોબાઈલમાં વસંતાન જોયું ને મો. હા એવું ના આવે આપણા આમાં થોડા આગા જઈએ ને તો એવું છે. અમારે તો નજીક બધો ગારોમાં તોડી નાખ્યું મહેમાન.
તમે કામ તો ના ખબર કાંઈ.
બરાબર તમે
હા આમ આવ્યો બાર હોત દામ મળી તો તાન હાલ ના ન કયો
ના ના એ તો ભાઈ આટલા નજીક બે ને એટલે મારા ગારોમાં તોડી નાખ્યું હોય તો લે મહેમાન હોય જી આવો, હું આટલો ઉભો રહું છું.
હા જાઉં હું બાર
રાગ રહીને જજો હો.
એટલે મને કોઈ દેખાય પેલું તમને તો કોઈ
મહેમાન કશું દેખાતું નહીં, તમે ખોટા બીવો છો અને તમે તો બહુ બી બીવો છો. બોલો.
નો પારકા પારકા ગામમાં આયા અમે કોઈ બીક લાગે જ નહીં તાન.
ના ના જતા હો, હું આટલો ઉભો રહ્યો છું. જો ના મહેમાન તમે જો જો એક મારા બુદ્ધિ હવે હંગાતી મહેમાન જો તો જઈને બેસી જો હવે.
ના તમે ખાઈ દો ઈક લાગે તા મન તો યાર શું કહો છો?
ના લાગે બીક, જઈને બેહો જો.
હાય
મોબાઈલની લાઈટ તો કરો,
હું નહીં પાછી લ્યો મોબાઈલ ચો થાય લાઈટ નો થતું એને યાર યા ક્યાં થાય નહીં.
તારે લાઈટ ના થાય તો જો બેસજો એટલામાં થોડા આગળ જઈ.
હાય હવે જાઓ ભાઈ
હા હો થોડા જે આગળ જો.
આગળ જાઉં આટલે બે જાઉં. હાય
લાવો ને મહેમાન તો ડબલું જઈને આવશી અને ખાટલા બાટલા પોથરું ને કે ખેમજી તો નહીં જ પોથરી. હો જઈને પોથરી દઉં, મહેમાન તો આવશે એટલા ગઈ તો.
મહેમાન લ્યો મહેમાન મારે તો બીજું આમ થાય થતું થાય છે ભૂત ભૂત પાછું આવે આમ થાય છે. મહેમાન મહેમાન જતા રહ્યું કર્યું ઘેર એવું જ લાગે મને. મહેમાન મહેમાન જતા રહ્યા. મારે તો આવતા તો આ ઉતર્યું હોય કને ઉતર્યું પાછું લોચાવાળા કેસ કર્યા આવું ના ભૂત ભૂત તો ત્યાં તો બે હાજર મારાનું આવ્યું ભૂત પાછું આવ્યું ભૂત આવ્યું ભૂત આવ્યું પાછું આવ્યું ભૂત આવ્યું પાછું ભૂત આવ્યું આવ્યું પાછું. હા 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 પાછું ભૂત આવ્યું.
એવું થયું થયું થયું
શું થયું મહેમાન? શું થયું? ડબલું ડોરે શું થયું મહેમાન?
શું થયું? એ શાંતિ પડો, શાંતિ પડો.
એ ડબડો આવી ગયો.
તારે શું થયું?
બબલુ
કોઈ કાંઈ જ બોલું આમાં મેં બાલ વાળું બાલ વાળું યા મામા બાલ વાળું.
જો જોયું ને, મને એક વાત કરતો હતો જો સંજોગ આવ્યો લાગે છે કરી
હા
એવું છે?
એ સંજોગ છે ને એ બહુ ખતરનાક છે.
હા હા હા
હારું મહેમાન તમે એ મહેમાન તે ટાટા પર બેહો આપણા મારી વાત ટાટા પર હું
સંજુ તો તેલ્યા એ બધી વાત નહીં કરશો મને. હે
ઊંઘો.
પંખો ચાલુ કરતો તો તાપ તાપ થઈ ગયા છો યાર.
હવે તું પંખુડાવ કોના ઠંડી હોય પંખુડાવ કરા તો હે.
અલ્યા પણ તે તાપ આ તમારે તાપ પણ કહું છું હું યાર.
ના ના ઊંઘો મહેમાન, મહેમાન આ ખાટલામાં, આ ખાટલામાં
હારું મહેમાન વાત તમે એટલે ભાઈ મને પૂછવા દે કે એમ
અરે મુસાદા યાર આ પેલું તો આવ્યું તું આવું હતું આવું છે ચકડું છું કાવ કાવ ઊંઘો ભાઈ
એ એ જફામાં જફામાં તમે એ મહેમાન વાપરો તો હરખીથી ફોરા તો થયા છો ને કને.
ચાલ ફોન આવે હાલ તે હાજર આવી તો તે બી એવું ના આવ્યો તાર ખાઈ નહીં આવીને તોય.
હા કાં તો ફોરા તમે હરખી આવી નહીં. હા અલ્યા મહેમાન તો તો
હા
મહેમાન, આ
બધું કહું છું.
આ મહેમાન ઠેકો ને મહેમાન
ખાટલા.
કઈ બે
ના મહેમાન ના ચાલ્યું યાર.
અલ્યા મહેમાન, હું ખાટલા પોથરવા આવ્યો
અરે આ મહેમાન તો બરોબર છે યાર.
મહેમાન કઈ ગયા નીકળી મહેમાન તો આવતા રહ્યા.
છું.
આ નહીં
તમારા આ
અને પેલું
પહોંચ્યા મહેમાન.
ખાટલા નહીં પોથર, એમાં ખાટલા પોથરવા આવ્યો તું.
એમ નહીં ખાતા આવજે તેલ લેવા એમ નહીં પૂરે આપણે ફારી ગયું મહિને ફારી ખાઈ ગયું ભાઈ તો.
હા હા, હા બેસો, ઊંઘો. હા, બે ઊંઘો ઊંઘો તો થોડી વાતો કરી એટલે ઠીક રહે.
અલ્યા કશું ના ફારે.
બે ઊંઘો ઊંઘો.
ઓમંગો ઓમંગો
હા આવો ઊંઘાઈ યાર.
હા દિયો
ટાકા પડો.
હા
ટાટા પર ટાટા પડો.
બૂટ બૂટ કાઢો કે મહેમાન થયું તો કાઢો.
ના કાઢો.
મારા બુટ બુટ નહીં કરતા બે હાથ પેલા. હા સર બંધો
આ જે આ ગોટા જ ઉચકારો ગાલે છે બધું, બીજું કોઈ નહીં. આ ગોટો ઉચકારો ગાલે છે.
બાપ ગોટવાની પ્રથા રહીને બંધ કરી દેવી પડે.
બંધ કરાવી પડે આ ગોટોની.
આ બંધ જ કરી દેવું પડે.
અમે સાધન સિમ્પલ, કશું થાય નહીં, શીરો જ બની દેવાનો,
હા હા, શી રોજ બળી દેવાનો.
કે કોઈ મહેમાન આમ તો ખરી શીરો બનાવજો કે બીજા મહેમાન બીજું મહેમાન આવે ને તો એ મરી જ જશે એ તો.
સમજ્યા? હા હા ના, આ કાઠા સાહેબ સારું કર્યું યાર.
આ તો આ થોડો હું કાઠું
અને કાઠા
કેમ કે પાછા મહેમાન મને પૂછતા ના કે હોય કી કેવું છે તમારા.
હમ હમ
મૂકદું હોય તો અમારે તો ભૂતોના ઘર છે, બરોબર.
કરશે.
અને જતા ડબલું આવી ગયું તું, ડબલું ટોળાઈ ગયું.
મેં વળી સાચું કીધું ના તો ડબલું ઢોરાઈ ગયું ને, એ એમાં જ ડબલું ઢોરાઈ ગયું હતું, પણ શું થયું પાછું ભરીને ગયા.
ના ના ભાઈ, આ એ એ ચોક સંજોગ છે ને, એ બહુ ખતરનાક છે યાર એ.
હમ
આ તો મહેમાન અમારે કાચી રહ્યું, અમારે કાચી રહ્યું ને એટલે દખીમાં જીવતો આવ્યો કોઈ કઈ ત્યાં ચાંદો મને તો પડ્યો હોય કન.
ના, પણ અમારો વ્યવહાર બધો બંધ કરી દેવો તો આવો જોવો યાર.
જોવો ભાઈ જોવો એવું. અને આ ગોટવાની પ્રથા નહીં ને તો બંધ જ કરી નાખ.
અને તમે આ તમ
અને આ ગોટા મોટા બના બંધ કરી દેવાનો અમુ યાર. આમ તો હવે આવું જ નહીં આમ તો પણ આય ને તો ઉભો તાર આય અને તો રહીએ રાત તો ના રહું
ના, એવું નહીં, એવું નહીં મહેમાન, રાત રાત જેવું રહેવું પડે યાર, ચોક જ્યાં જેવું રહેવું પડે. આપણે આવું કોઈ જોઈને પ્લે ના થઈ જવાનું, બધા એવું ના થાય
ના ભાઈ ના મહેમાન તમે
પણ મહેમાનને પૂછો કે રાતે ફરીથી જવું પડશે.
મહેમાન. એવું તકલીફ જેવું કોઈ વાત, અમે બે જણા આવીએ મળે કોઈ જો
ના તમે બે દસ જણા તો અમારે નેબુ અમુક કન
આ જીવનમાં શું છે ખબર છે? હું કહું, ફોડા થવાનું અને ઠલવવાનું. આ રાતે આવ્યું ને તો આપણે એવું કોઈનું રોકી રોકાય નહીં.
મને ના માં આબુ જ નહીં અમુ
ના ઠલવવાનું તો મહેમાન તે શેરામાં ના મેળ આવે યાર.
આવ ટ્રેક્ટર ટોલે ચલાવવાનું હોય કોઈ તમે.
હા તો એ કચા, તમે એક કામ કરો, ઊંઘવાનું કરો યાર.
હું અહીંયા હું ઊંઘું મોય જઈને આ મહેમાન તમે જોડી ઊંઘો, બરોબર?
આ મહેમાન હું આવ્યું શું આવ્યું?
હું મોય જઈને ઊંઘું.
હા હા, મહેમાન શાંતિથી ઊંઘો થઈ બરોબર.
મહેમાન બૂટ બૂટ કાઢીને ઊંઘજો.
એ યાર બે આવે કન.
હા
અને કચા, મહેમાન કોઈ કદાચ ફરતી જવાનું થાય હું બૂમ પાડું તો તું આવજે, બરોબર?
હા એ હા
તો કે આ મહેમાન આજે ગોટોના લોચા છે, બરોબર? કદાચ જવાનું થાય થાય તો જ, નકર કોઈ આપણો મૂળ.
હા હા
મહેમાન જાગતો રહેજો પાછા. મહેમાન તો બીક લાગે પાછી.
અલે જાત હું તો આખી રાત જાગવાનો છું યાર, તમારે ધ્યાન રાખીને.
મને આશા રાખે બાબુ એટલે આઈને લઈને ખેંચીને જતું લઈને નહીં.
તમે હુઈ જાય છે પણ મને ઊંઘું તો કે આ તકલીફ છે, મને આજ ખબર પડી જશે.
હા
અને તમે જોઈ જશો એટલે હું ઊંઘી જાય પણ તમે નહીં ઊંઘો. તો કે પેલો સંજોગ જોઈ ગયા છો, તો સંજોગની વાત આખી જુદી છે યાર. થઈ ગયો છો હારું ઊંઘો આમ.
સંતોષ વાત જી યાર મારે આવજો ને તો બીક લાગે પછી યાર લોચા મારશો.
અને જો કોઈ જઈને જો ઘેર જઈને કોઈ વાત ના કરતા કે આવું થયું તું, નકર જોઈશો કોઈ મહેમાન ગતિ લોક બંધ થઈ જશે.
હું તો પણ રાતે આવું ના આવું રાતે પૂરી ગયું.
સારું કચા, હું બૂમ પાડતો આવજે.
હા
ઊંઘો શાંતિ જ.
આ પેલું આવો ખેંચી ના જાય મન પાછું તો નાખજો.
અરે હું હું જોઈ રહ્યો છું, એ ખેંચી ના એટલે જોઈ રહ્યો છું. અમે તો એ ભાડે છો ને પાછા બહુ.